બોટાદ શહેરમાં પણ ધોધમાર વરસાદ. પાળિયાદ રોડ, ભાવનગર રોડ પર પાણી ભરાઈ ગયા. હવેલી ચોક, સ્ટેશન રોડ ઉપર પણ પાણી ભરાયું. સાળંગપુર રોડ પાસે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા. અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો જે રીતે વરસાદ વરસી રહ્યો છે, બોટાદ શહેર અને તેની આસપાસના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ. પાળિયાદ રોડ, ભાવનગર રોડ ઉપર વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. હવેલી ચોક, સ્ટેશન રોડ ઉપર પણ પાણી ભરાયેલા જોઈ શકાય છે. સાળંગપુર રોડ પાસે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા મહિપાલ ફોન લાઈનથી જોડાયા છે. મહિપાલ, બોટાદમાં શું સ્થિતિ છે વરસાદની? કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે?
બોટાદ જિલ્લામાં જે પ્રમાણે હવામાન ખાતાની આગાહી હતી તે મુજબ વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ છે. બોટાદ શહેર તેમજ આસપાસના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. બોટાદ શહેરની જો વાત કરવામાં આવે તો સાળંગપુર રોડ હોય, પાળિયાદ રોડ હોય, Bhavnagar road, Gadhada road, station road, Deendayal Chowk, તમામ વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે. તો બોટાદ શહેરના મધ્યમાંથી ઉતાવળી તેમજ મધુમતી નદી પસાર થાય છે.